નમસ્કાર ખેડૂત મિત્રો મિત્રો જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો વિડિયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો આજે આપણે વાત કરીશું મહિલા ખેડૂતોને મળશે બાર હજાર રૂપિયા સાથે જ છ હજારને બદલે નવ હજાર રૂપિયા મળશે આવા ખેડૂતોને ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે સોળમો હપ્તો ક્યારે આવશે પીએમ કિસાન વિશે નવી અપડેટ તથા તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકો તેના વિશે આપણે આજના વિડીયોમાં વાત કરીશું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો સાલો મિત્રો જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ તો સૌપ્રથમ જોઈએ કે મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય આપવા માટે અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવી રહી છે આમાંની એક યોજના પી કિસાન સન્માન નિધિ યોજના છે આ યોજનામાં ખેડૂતોને વાર્ષિક સત હજાર રૂપિયાનો લાભ આપવામાં આવે છે મિત્રો આ રકમ ખેડૂતોને હપ્તાના આધારે આપવામાં આવે છે અત્યાર સુધીમાં સરકારે યોજનાનો પંદરમો હપ્તો જાહેર કર્યો છે આવી સ્થિતિમાં કરોડો ખેડૂતો યોજનાના સોળમાં હપ્તાની રાહ જોઈ રહ્યા છે મિત્રો જો તમ તમે પણ સોળમા હપ્તાના રિલીઝ વિશે માહિતી જાણવા માંગો છો તો આ વિડીયો ફક્ત તમારા માટે જ છે મિત્રો અહીં અમે સોળમા હપ્તાની સંભવિત તારીખ જણાવવા જઈ રહ્યા છીએ જેના પર તમને બે રૂપિયા મળવાના છે આવી સ્થિતિમાં વિડીયો જોવાનું ચાલુ રાખજો મિત્રો જે ખેડૂતોને પંદરમા હપ્તાના પૈસા મળ્યા નથી તેઓને બંને હપ્તાના એક સાથે રૂપિયા આપી શકે છે મિત્રો ખેડૂતોને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મોટી ભેટ મળવા જઈ રહી છે કેન્દ્ર સરકાર ખેડૂતોની સમસ્યા સમજી આવક વધારવા મહત્વપૂર્ણ પગલા લઈ રહી છે જે અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ ખેડૂતોને હવે રૂપિયા મળશે મિત્રો પ્રાપ્ત માહિતી અનુસાર સત્તામાં રહેલી મોદી સરકાર આપત્તા સામે ખેડૂતોને રાહત આપવાનો પ્રયાસ કરી રહી છે આગામી બજેટમાં નાણા મંત્રી નિર્મલા સીતારમણ પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે મિત્રો કેન્દ્ર સરકાર સન્માન નિધિ હેઠળ મહિલા ખેડૂતોને આપવામાં આવતી રકમને વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે મહિલા ખેડૂતો માટે કિસાન સન્માન નિધિમાં વધારો કરવાથી મહિલાઓને મોટો આર્થિક ટેકો મળશે તેનાથી તેમની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે મિત્રો ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓની સ્થિતિ વધુ મજબૂત થશે મિત્રો જ્યારે આગામી બજેટમાં ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની રકમ છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે મિત્રો ટાઈમ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરી શકે છે મિત્રો અહેવાલો અનુસાર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ચાર હપ્તા અથવા ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા મોકલવાની તૈયારી કરી રહી છે મિત્રો સાથે જ મહિલા ખેડૂતોને સરકાર તરફથી વધારાનો લાભ મળી શકે છે મિત્રો હવે જોઈએ કે ચાર રૂપિયા કોને મળશે તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી પંદર માં હપ્તાનો લાભ મળ્યો નથી તો તેવા લોકોના ખાતામાં એકસાથે સાથે બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે મિત્રો ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમના પંદરમા હપ્તાના પૈસા મળ્યા નથી જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની સકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે મિત્રો હવે જોઈએ કે આગામી એટલે કે સોળમો હપ્તો ક્યારે આવશે તો મિત્રો પીએમ કિસાન નો સોળમો હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ માં રિલીઝ થશે જોકે તેની તારીખ હજુ જાહેર જાહેર કરવામાં આવી નથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો સોળમો હપ્તો જાહેર કરશે મિત્રો તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોને આનો લાભ મળી રહ્યો છે જો કે આ પહેલાં માત્ર ઈ કેવાયસીના નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ પૈસા મળશે મિત્રો આગળ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની નવી અપડેટ પ્રમાણે જો તમે એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પોતાનું ઈ કેવાયસી નથી કરાવતા તો તમારું ખાતું નિષ્ફળ કરી દેવામાં આવશે મિત્રો ખેડૂતો વધુમાં વધુ આ યોજનાનો લાભ મેળવી શકાય તે માટે ભારત સંકલ્પ યાત્રા ગ્રામ પંચાયતના મુખ્ય વિશેષ કેમ્પનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે આવી સ્થિતિમાં જે ખેડૂતોએ હજી સુધી નોંધણી કરાવી નથી તેઓ સીએસસી અથવા ઈ મિત્રની મદદથી અરજી કરી શકે છે અને મિત્રો હવે જોઈએ કે તમે તમારા હપ્તાની સ્થિતિ કેવી રીતે તપાસી શકો તો મિત્રો જો તમે પણ આ યોજના સાથે સંકળાયેલા છો અને તમારી સ્થિતિ તપાસવા માંગો છો તો આ તમારે તમારો રજીસ્ટ્રેશન નંબર નાખવો પડશે અને પછી સ્ક્રીન પર આપવામાં આવેલ કેપછા કોડ ભરવાનો રહેશે મિત્રો હવે તમારે ગેટ ઓટીપી ના વિકલ્પો પર ક્લિક કરવાનું રહેશે આ પછી તમારો મોબાઈલ નંબર પર આવનાર ઓટીપી દાખલ કરવો અને સબમિટ બટન પર ક્લિક રહેશે મિત્રો હવે તમે આગળની સ્ક્રીન પર સ્ટેટસ જોશો જ્યાં તમારે ઇકે એલિજિબિલિટી અને લેન્ડ સેડિંગનું સ્ટેટસ ચેક કરવું પડશે અને તેની આગળ શું લખેલું છે તે જોવાનું રહેશે મિત્રો જો આ ત્રણ માં અથવા તેમાંથી એકની આગળ ના લખવામાં આવે તો તમારા હપ્તાના પૈસા અટકી શકે છે તે સમયે જો આ આ આગળ લખવામાં આવે તો તમારા ખાતામાં હપ્તાના પૈસા આવી જશે અને મિત્રો જો વિડીયો હોય તો વિડીયોને લાઈક કરો કમેન્ટ કરો અને બીજા મિત્રો ને શેર કરો આવી જ નવી નવી માહિતી મેળવવા માટે આપણી ચેનલ ને સબસ્ક્રાઈબ કરી લેજો હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો